નેત્રંગ તાલુકાના સાકવા ગામની પ્રાથમિક શાળા જર્જરિત બની હતી અને ઓરડા ખંડેર જેવા બની જતા જે તે સમયે શાળાના આચાર્યો અને શિક્ષકોએ એકસો એક વિદ્યાર્થીનો અભ્યાસ ન બગડે તે માટે નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખને રજૂઆત કરી હતી, જે અને સાથે ગ્રામજનોએ પણ હલ્લાબોલ કરતા અંતે નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવાએ તાત્કાલિક ધોરણે પતરાનું શેડનું આયોજન કર્યું હતું અને ગુજરાત પર્યટન યોજનામાંથી દસ લાખના બે ઓરડા ફાળવ્યા હતા, પરંતુ વહીવટી પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ ઓરડાના નવીનીકરણ કરવામાં આવશે એવું જણાવવા મળ્યું હતું. આ બાબતની જાણ શૈક્ષણિક વિભાગના જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને પણ થઈ હતી, પરંતુ આ જર્જરિત અને ખંડેર બનેલા ઓરડાઓને તોડી પાડીને છેલ્લા બે વર્ષનો સમય પસાર થયો છતાં હજુ પણ નવીનીકરણ કરવામાં આવ્યું નથી અને જેને લઈને એકથી આઠમાં અભ્યાસ કરતા સોથી પણ વધુ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે નજીકની કાકડકુઈ પ્રાથમિક શાળામાં મોકલવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થીઓને પતરાના શેડની નીચે ઉનાળાની ગરમીમાં, શિયાળાની ઠંડી અને ચોમાસામાં ભારે વરસાદમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા હતા. જો કે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય કેવી રીતે ચાલતું હશે તે તો આ ગ્રામજનો અને વિદ્યાર્થી જ જાણે. અંતે કંટાળેલા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ આજે જિલ્લા કક્ષાએ આ પોતાની વાતને પહોંચાડવા માટે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને રજૂઆત કરી હતી અને જવાબદાર અધિકારી પદ અધિકારીઓને સાકવા ગામે તાત્કાલિક ધોરણે પ્રાથમિક શાળાના ઓરડાની કામગીરી શરૂ થાય તેવી વિદ્યાર્થીઓ વાલીઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે માંગ કરીને રજૂઆત કરી હતી.
મારું નામ વૈશાલીબેન શરણભાઈ વસાવા છે. અમે સાકવા સ્કૂલથી આવ્યા છે. અમારી બે વર્ષથી સ્કૂલ તોડી નાખી છે, સરકારે તોડાવી નાખી છે. અમે બહાર તડકામાં બેસીને ભણીએ છીએ. ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી.
આ સ્કૂલ બનાવવા માટે તમે પહેલાં કંઈક રજૂઆત કરી હતી?
હા.
તો ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું હતું?
કે સ્કૂલ બનાવ, સ્કૂલના ખાડા ખોદાવ. હા, ચાર મહિનામાં થઈ જશે.
પણ સ્કૂલનું કામ શરૂ થયું છે?
નથી થયું. બે વર્ષ પૂરા થઈ ગયેલા છે.
અત્યારે તમે ક્યાં અભ્યાસ કરો છો?
અમે ભારતી દાદાના મંદિરે.
આજરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના દિને અરેઠી ગ્રુપ ગ્રામ પંચાયતના આવેલા સાકવા ગામે પ્રાથમિક શાળા બાબતનો પ્રશ્ન છે. એ સાકવા પ્રાથમિક શાળા પતરાની જૂની હતી, એટલે ત્રણ વર્ષ પહેલાં એ પતરા ફૂટી જવાને કારણે એ જર્જરિત હતી અને એના કારણે ત્રણ સાલ પહેલાં ચોમાસામાં એક એક ફૂટ ઉપર પાણી ભરાયેલું હતું. ત્યારથી સાકવા ગામના વાલીઓએ, બાળકો અને હું, અમે સરપંચ તરીકે અમે પોતે પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલી અને એના પછી ગઈ સાલ તાલુકા પંચાયતમાંથી ટીએલઓ એટલે જે શિક્ષણ વિભાગમાંથી અને એસએમસી સમિતિ દ્વારા આ રૂમો તોડી પડાવવામાં આવેલ ગઈ સાલ ચોમાસામાં, અને એવું કીધેલું હતું કે પેકેજમાં લગભગ તેતાલીસ રૂમો મંજૂર થયા છે, પરંતુ હજુ સુધી આ રૂમો બનેલ નથી અને ત્યાં અત્યારે જગ્યા બધી ખાલી છે. બાળકો કાગળ કોઈ ભણતા અત્યારે ત્યાં સાકવા ભાતુજી મંદિરે પ્રમુખશ્રીએ શેડ બનાવ્યો તેમાં ભણે છે, પરંતુ ચોમાસામાં પણ ત્યાં વાછટ ઘણી લાગતી, ત્યાં ટોયલેટ બાથરૂમની કોઈ બીજી વ્યવસ્થા નથી, એટલે બાળકોને ઘણી અગવડ પડે પડતી. અત્યારે પણ પરિસ્થિતિ એવી છે કે શિયાળાનો સમય છે, ઠંડી બહુ લાગે એટલે બાળકો ઠંડીમાં પણ ઠૂંઠવાઈને ત્યાં ભણે છે. એટલે અમારી અને સાકવા ગામના વડીલો અને ગામ લોકો અને બાળકોની માગણી એવી છે કે અમારી સ્કૂલ જલ્દીમાં જલ્દી બની જાય તો આ બાળકો વહેલી તકે શાળામાં ભણતા થઈ જાય. એની સાથે એમડીએમનો રૂમની પણ જરૂર છે, એટલે મધ્યાહન ભોજનના શેડ પણ બની જાય તો બાળકોને સારી સુવિધા મળે એવી અમારી ખાસ લાગણી અને માગણી છે.
ગામના સરપંચ તરીકે સ્કૂલના નિર્માણ બાબતે તમે અગાઉ કોઈને રજૂઆત કરી હતી?
આ આ અગાઉ પણ અમે મામલતદાર કચેરીમાં અને તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલ છે. શિક્ષણ અધિકારીને પણ એની રજૂઆત કરેલ હતી અને અવારનવાર અમે ટીડીઓને પણ મળતા હોઈએ છીએ ત્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ. લગભગ
ત્યાંથી તમને શું આશ્વાસન આપવામાં આવે છે, શું કહેવામાં આવે છે?
એ સરકારશ્રીમાં રજૂઆત કરી છે અને એ મંજૂર થશે, પરંતુ હાલમાં ગુજરાત પેટર્નમાંથી દસ લાખ રૂપિયા મંજૂર કર્યા છે, એટલે લગભગ કદાચ આવે તો બે રૂમ આવે એવી પરિસ્થિતિ છે, પણ હજુ એની ટેન્ડર પ્રક્રિયા બાકી છે.
વિદ્યાર્થીઓને કેટલા સમયથી આ પ્રકારની સવલતોના અભાવના કારણે તકલીફો વેઠવવી પડે છે?
બે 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 વર્ષથી આ લોકો તકલીફ વેઠે છે. બે વર્ષ, પોણા બે વર્ષ તો થઈ ગયા જે આ રૂમો તોડી નાખ્યા છે.
ઘણા ખરા વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરી અન્ય શાળામાં પણ અભ્યાસ કરતા જતા હતા એવી પણ ફરિયાદો આવી હતી.
હા, એ એ પણ હતું. એ લોકો કાકડકુઈ જતા તે પછી અમે અમને પણ એવું લાગ્યું કે બાળકો સવારે જાય સાંજે આવે ક્યારે એ નક્કી નહીં, એટલે પછી અમે રજૂઆત કરી હતી કે ખરેખર તમે આ બાળકોને જે બીજા ભાડાના વાહનમાં મોકલો છો એ ખરેખર ખોટું છે, એટલે બંધ થઈ જવું જોઈએ. એના માટે પણ અમે રજૂઆત કરી હતી.
તમારી માંગ રજૂઆત અવારનવાર કરવામાં આવે છે.
હા, હવે એમાં અમને એવું લાગી રહ્યું છે કે આમાં સ્થાનિક શાસક પક્ષ અને શાસક પક્ષ અને વહીવટ વહીવટી કરતા આ બંને લોકો ધ્યાન નથી આપતા, એના કારણે અમારે આ સ્કૂલનું કામ અટવાઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે.
હવે જો માંગ ન સ્વીકારવામાં આવે તો તમારે શું કરશો?